Bhil Pradesh મુદ્દે ભાજપના જ બે નેતાઓ સામસામે આવી ગયા. એક છે ભાજપના સાંસદ Mansukh Vasava, તો બીજા છે બીટીપી છોડીને ભાજપમાં જોડાનારા Mahesh Vasava. મહેશ વસાવાએ ભીલ પ્રદેશની માંગ કરતા મનસુખ વસાવાએ વિરોધ નોંધાવ્યો. મનસુખ વસાવાએ ભીલ પ્રદેશની માંગને ખોટી ગણાવી સવાલ કર્યો કે ભીલ પ્રદેશની રાજધાની ક્યાં હશે? રાજસ્થાનવાળા કહે છે કે માનગઢ રાજધાની હશે, જ્યારે ગુજરાતવાળા કહે છે કે કેવડિયા રાજધાની હશે. ભીલ પ્રદેશની માંગ કરનારાઓ આદિવાસી સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. મનસુખ વસાવાએ માંગ કરી કે ભીલ પ્રદેશની માંગ કરનારાઓ પહેલા પોતાનો એજન્ડા જાહેર કરે. આવા ભાગલાવાદી તત્વોથી સાવધાન રહેવાની જરૂર છે.
हमको एक साथ में रहना है और इसीलिए हमारा विकास होगा, क्योंकि आधे महाराष्ट्र के अंदर है, आधे गुजरात के अंदर हमको डिवाइड किए है, मध्य प्रदेश के अंदर डिवाइड किया है और राजस्थान के। इसलिए पॉलिटिकल भी हमको बहुत बड़ा नुकसान होता है और सामाजिक भी हमको बहुत बड़ा नुकसान होता है। इसलिए हम भिलिस्तान के लिए हम लड़ते हैं और लड़ेंगे। आने वाले समय के अंदर जो भी आंदोलन करना पड़े वो आंदोलन करेंगे। हम चारों राज्य के लोग मिल के जो भी आज लड़ रहे हैं, अगर लड़ने वाले हैं, हम साथ मिलजुल के कहाँ राजधानी बनाना है, क्या करना है, वो हम बैठ के सोचेंगे, लेकिन हमारा भिलिस्तान लेके हम रहेंगे, ये हमारा आज प्रतिज्ञा है।
મહેશભાઈ ભાજપમાં હશે, પણ હું ચોક્કસ મહેશભાઈને પૂછીશ. અને એ જે અલગતાવાદની વાત હશે, અલગ ભીલિસ્તાનની વાત, તદ્દન ખોટી વાત છે અને એને અને જે શક્ય જ વાત નથી. તમારે અમને તમે અમને ચોક્કસ અમને મુદ્દા બતાવો કે કઈ રીતના તમે ભીલિસ્તાન બનાવવાના છે. અને પહેલાં પહેલાં તો ભેગા તો થાવ તમે. એકલી જેને જેમ ફાવે તેમ પત્રો લખી દે, સ્ટેટમેન્ટ આપી દે, અલગ અલગ ભીલ Bhil Pradesh, કોઈ માનગઢને રાજધાની બતાવી દે, કોઈ કેવડિયાને રાજધાની બતાવી દે. એ એ એક પોતાના લોકોને ગેરમાર્ગે દોરનારા આ બધા આ બધા એમના વિચારો છે. અલગ પ્રદેશ માંગ માંગણી કરવાની ઉદ્દેશ્ય શું છે? આદિવાસીનો વિકાસ થાય, આદિવાસીઓને બધા રોજગાર ધંધા મળે, એ જ છે ને. તો એ અમે કરી રહ્યા છીએ, સરકાર કરી રહી છે.